જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગર ઠંડીમાં ખાવાની ગરમા ગરમ મજા પડી જાય તેવા મેથીના ગોટા બનાવીશું, એકદમ સરસ અને ઈઝી રીતના. એક અત્યારે ગ્રીન વસ્તુ બધી સરસ આવતી હોય છે. આપણે મેથી, ધાણા ભાજી, લીલું લસણ, મરચાં, બધું વસ્તુ સરસ આવતી હોય છે. તો આ ભજીયા આપણે મેથીના ગોટા બનાવીશું તો તમને ખાવાની મજા પડી જશે અને આપણે આ ગુલાબી ઠંડીમાં તો ઓર જ મજા આવે છે. સાંજના આપણે બનાવ્યા હોય તો ખાવાની પણ એટલી મજા આવે છે. આપણે તમે પાંચ ખાવાની જગ્યાએ દસ ગોટા ખાઈ જશો, એટલા મસ્ત આપણે આ ઈઝી રીતના આપણે મેથીના ગોટા બનાવીશું, એકદમ સહેલી રીતે અને આપણે કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ. અને કોઈ મહેમાન આવ્યું હોય તો આપણા ઘરમાં વસ્તુ હોય તો આપણે દસ મિનિટમાં ફટાફટ મેથીના ગોટા બનાવીને આપણે મહેમાનને દઈ શકીએ છીએ. એટલા મસ્ત આપણે આ ગોટા બનાવીશું. આપણે મેથીના ગોટા બનાવવા માટે એકદમ મસ્ત ફ્રેશ મેથી આપણે ભાજી આવે છે તે લેવાની છે અને આપણે પાંદ જ સુધારવાના છે. આપણે જેમ મેથી વધારે હશે તેમ મસ્ત થશે. એક મોટો વાટકો મેં મેથી લીધી છે અને ધાણા ભાજી પણ તેટલા જ લીધા છે અને આપણે એક નાની વાટકી લીલું લસણ ઝીણું કટ કરી લીધું છે ને આપણે મરચાં, આદુ ચોપ કરી લીધા છે. ચોપમાં ચોપ કરવાના છે તો જ આપણે આ ગોટા મસ્ત બનશે. આદુ ને લીલું મરચું, લાલ મરચું ચોપ કરી લીધા છે અને આપણે હિંગ અને મરી પાવડર છે. આપણે આખા પાખા મરી ખાંડવાના છે આ રીતના અને લીંબુ છે અને આપણે ચણાનો લોટ લીધો છે એક મોટો કપ અને લોટ બાંધવા માટે પાણી જોશે. પાણી પણ આપણે ફ્રીજનું લેવાનું છે, ઠંડુ પાણી, એટલે આપણે ઓછા સોડામાં એકદમ ફૂલીને આપણે મસ્ત ગોટા થશે. અને આપણે સાજીના ફૂલ લીધા છે અને સ્વાદ પ્રમાણે નિમક લેશું. હવે આપણે બેટર બનાવી લેશું. બેટર બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે બેટર બનાવવા બાઉલ લીધું છે. તેમાં પહેલાં બધા મસાલા નાખી દેશું આપણે. તમે જેટલા નાખો હોય તેટલા નાખી શકો. આમાં જેટલા નાખશો તેટલા ઓછા પડશે આ મેથીના ગોટામાં, એટલે આપણે જેટલા વધારે હશે તેટલા ચાલશે. અને આપણે આ લસણ લીલું પણ નાખી દેશું અને આપણે આ મરચું પણ નાખી દેશું. હવે આપણે આ જે મસાલો છે તે નાખી દેશું, હિંગ અને મરી પાવડર. સ્વાદ પ્રમાણે આપણે નિમક નાખી દેશું. હવે આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે લોટ લીધો છે તે એમાં નાખી દેશું. આપણે પેલા લોટ નથી બાંધવાનો, આ રીતના બાંધીશું એટલે એકદમ સરસ બનશે. આ રીતના મિક્સ કરી દેશું સરસ.
આપણે બે ચપટી સાજીના ફૂલ નાખશું, વધારે નથી નાખવાના. અને તેને એક્ટિવ કરવા માટે આપણે લીંબુનો રસ નાખી દેશું. જો તમે ન લીંબુ ખાતા હો તો સ્કીપ કરી શકો તો પણ મસ્ત બનશે. આપણે લીંબુની જરૂર નહીં પડે. આ બધું સરસ મિક્સ પહેલાં કરી દેશું. હવે તેમાં આપણે ગરમ તેલ લેશું, એક ચમચી જ નાખવાનું છે, એટલે એકદમ સોફ્ટ આપણા મેથીના ગોટા બને. આપણે મોઢામાં નાખતા ડૂચો વરે તેવા નહીં થાય. આપણે એક ચમચી જ આપણે તેલ નાખીશું એટલે એકદમ સોફ્ટ થશે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું, બાંધતા જાશું. આપણે એકદમ હલાવવાનું નથી, ચીકણો ન થવો જોઈએ આપણે લોટ. ચીકણો થશે તો આપણે ભજીયા મસ્ત નહીં બને મેથીના ગોટા. આ રીતના આપણે હળવે હાથે જ બાંધવાનો છે. આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દેવાનું છે, એટલે આપણે લોટ બંધાઈ જાય, ફટાફટ ભજીયા બનવા માંડે. તમે ઠંડે પાણીએ એકવાર જરૂર ટ્રાય મારજો, એકદમ મસ્ત આપણે ભજીયા બનશે ઠંડા પાણીમાં. તેલ પણ નહીં ચડે અને એકદમ સરસ પોચા રૂ જેવા જાળીદાર બનશે. ઘણાને મારે કોમેન્ટ આવે છે કે અમારે મેથીના ગોટા જાળીદાર નથી બનતા, તો મારી સ્ટ્રીકથી બનાવશો તો એકદમ જાળીદાર બનશે. હજી આપણે થોડું પાણી નાખીશું. તમે જે રીતના ઢીલાથી જો આપણે પાડી શકતા હો તો એ રીતના પાડવાનો. જો તમે વધારે ઢીલાથી સરસ તમારે કીધે ન પડતા હોય તો તમે થોડો કડક રાખી શકો છો. આપણે સરસ તેલ આવી ગયું છે. હવે આપણે ભજીયા પાડીશું. આપણે જે બેટર છે તેને આ રીતના આંગળા અંગૂઠા વડે આ રીતના પાડીશું, એટલે એકદમ સરસ અને એકદમ ફૂલીને દડા જેવા થશે. આપણે તેલ આવી જાય પછી આપણે થોડો ધીમો ગેસ કરી નાખવાનો છે, એટલે આપણે એકદમ મસ્ત ભજીયા બને. આ રીતના આપણે બધા મેથીના ગોટા પાડી લેશું. આપણે આ રીતના ઉપર આવી જાય ત્યારબાદ જ આપણે જારો અડાડવાનો છે, ત્યાં સુધી નથી અડાડવાનો. આ રીતના એકદમ સરસ ફૂલીને દડા જેવા આપણે મેથીના ગોટા તૈયાર થયા છે. એકદમ જાળીદાર બનશે આ રીતના બનાવશું એટલે.
આપણે સરસ ચડી ગયા છે. તેલ આપણે આ બોલ ફીણા વળે છે તે ઓછા થઈ જાય એટલે આપણે ચડી ગયા સમજી લેવું. હવે આપણે આને કાઢી લેશું એક પ્લેટમાં. તો તૈયાર છે આપણા મેથીના ગોટા, એકદમ સરસ અને ફૂલીને એકદમ મસ્ત અને એકદમ કોરા, જરા પણ તેલ નહીં રહે એટલા મસ્ત આપણે આ ગોટા બને છે. તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને ખાવાની પણ મજા પડી જાય તેવા મસ્ત આપણે ગોટા તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. આ ખજૂર આંબલીની ચટણી સાથે એકદમ મજા આવે છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.